જિલ્લા ચૂંટણી અધિકારી અને ડાંગ કલેક્ટર શ્રી મહેશ પટેલે MCMC, EMMC સહિત વિવિધ કંટ્રોલ કક્ષની મુલાકાત લીધી. લોકસભાની સામાન્ય ચૂંટણી 2024ને અનુલક્ષીને 26 વલસાડ એસટી સંસદીય મત વિસ્તાર હેઠળના 173 ડાંગ એસટી વિધાનસભા મતદાર મંડળના કાર્યવિસ્તારમાં સ્થાનિક ચૂંટણી તંત્રે તેની તમામ કામગીરીનું સુપેરે પ્રારંભ કરી દીધો છે. દરમિયાન જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી મહેશ પટેલે ચૂંટણીલક્ષી કામગીરી માટે ડાંગ જિલ્લા મથકે શરૂ કરાયેલા MCMC એટલે કે Media Certification and Monitoring Committee તેમજ EMMC Electronics Media Monitoring Committee સહિત હેલ્પલાઇન સેન્ટર અને સીવિજિલ ફરિયાદ કક્ષની જાત મુલાકાત કરી હતી. જિલ્લા ચૂંટણી અધિકારીશ્રીએ તેમની આ મુલાકાત દરમિયાન ફરજ પરના ડ્યુટી ઓફિસરો સાથે સંવાદ સાધી તેમની કાર્યપ્રણાલીની વિગતો મેળવી જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. Media Certification and Monitoring Committee તેમજ ઇલેક્ટ્રોનિક્સ મીડિયા મોનિટરિંગ કમિટી ખાતે રાઉન્ડ the clock ચાલી રહેલ મીડિયા મોનિટરિંગની કામગીરી સહિત સીવીજીએલ ફરિયાદ કક્ષમાં નોંધાયેલ ફરિયાદ અને હેલ્પલાઇન ખાતેથી પૂરી પડાયેલી સેવાઓની જાણકારી પણ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી મહેશ પટેલે તેમની આ મુલાકાત વેળાએ મેળવી હતી. જિલ્લા ચૂંટણી અધિકારી શ્રીની આ મુલાકાત દરમિયાન તેમની સાથે નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી મેહુલ ખાંડ, MCMC nodal તેમજ તેમની ટીમ, ડ્યુટી ઓફિસરો ઉપરાંત વિવિધ કંટ્રોલ કક્ષના કર્મયોગીઓ ઉપસ્થિત રહી તેમના હસ્તકની કામગીરીની વિગતો રજૂ કરી હતી.